કેન્દ્રીય મંત્રી શિવરાજસિંહ ચૌહાણ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં બારડોલીમાં ખેડૂત સંમેલન. બાગાયતી પાક અને કેળા તથા શાકભાજી માટેના પાક સંગ્રહનું ગોડાઉનનું ઈ લોકાર્પણ, તો સેન્ટર ઓફ એક્સલન્સ ફોર શુગરકેનનું કરાયું ઈ ખાતમુહૂર્ત. રાષ્ટ્રવ્યાપી વિકસિત કૃષિ સંકલ્પ અભિયાનનું આજે બારડોલીમાં સમાપન. કેન્દ્રીય કૃષિમંત્રી ખેડૂતો સાથે કરશે સંવાદ. અત્યાર સુધીમાં અભિયાન અંતર્ગત વિવિધ ટીમો દ્વારા 1 કરોડ 8 લાખ ખેડૂતો સાથે કરાયો સંવાદ. છત્તીસગઢના સુકમા જિલ્લામાં સુરક્ષા દળો અને નક્સલીઓ વચ્ચે અથડામણ. 5 લાખના ઇનામી સહિત 2 નક્સલીઓ ઠાર. માર્યા ગયેલ નક્સલીઓમાં એક મહિલાનો સમાવેશ. મોટી માત્રામાં જપ્ત કરાયો હથિયાર અને વિસ્ફોટકનો જથ્થો. આ વર્ષના અંત સુધીમાં ભારત અને યુરોપિયન સંઘ વચ્ચે વેપાર સમજૂતીની સંભાવના. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે કહ્યું, બ્રસેલ્સના વિદેશ મંત્રીએ આતંકવાદ પર વ્યક્ત કરી ચિંતા. ઇઝરાયલ અને ગાઝા વચ્ચે સંઘર્ષ યથાવત. ઇઝરાયલ દ્વારા કરવામાં આવેલા ગોળીબારમાં 60 ફિલિસ્તીનીઓના મૃત્યુ. ઇઝરાયેલી સૈન્યએ કહ્યું, અરાજકતાને કાબૂમાં કરવા ચેતવણીના રૂપે કરાયું ફાયરિંગ. અમેરિકાના વિવિધ શહેરોમાં રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ વિરુદ્ધ વિરોધ પ્રદર્શન. ટેક્સસમાં નેશનલ ગાર્ડ કરાયા તૈનાત. લોસ એન્જલસ સહિત અન્ય શહેરોમાં ઉગ્ર પ્રદર્શન. 400થી વધુ લોકોની થઈ ધરપકડ. રથયાત્રા પહેલા ભગવાન જગન્નાથ બહેન સુભદ્રા અને ભાઈ બલરામ સાથે અમદાવાદ સરસપુર ખાતે મોસાળ પહોંચ્યા. સરસપુરવાસીઓ દ્વારા ધામધૂમપૂર્વક કરવામાં આવ્યું સ્વાગત, તો મોસાળમાં ભાણેજનું ધામધૂમપૂર્વક કરાયું સામૈયું. દિલ્હી સહિત ઉત્તર ભારતમાં ગરમીનું રેડ એલર્ટ. રાજસ્થાનના ગંગાનગરમાં ગરમીનો પારો 48 ડિગ્રી. દક્ષિણના રાજ્યોમાં ચોમાસું સક્રિય થવાની સંભાવના, તો રાજ્યમાં પણ આગામી 15 જૂન પછી ચોમાસાનો વિધિવત પ્રારંભ થવાની આગાહી. અને વૈશ્વિક મિશ્ર સંકેતોના પગલે ભારતીય શેર બજારમાં ઘટાડો. બીએસઈનો સેન્સેક્સ 150 પોઈન્ટ ઘટી 82,300 નજીક, તો નિફ્ટી 25,000 નજીક કરી રહ્યા છે કારોબાર. IT, bank શેરોમાં નરમાશ. ક્રૂડના ભાવમાં 7 ટકાનો તો સોનાના ભાવમાં 1300નો ઉછાળો.